કાંતિભાઈ અમૃતિયા ગોપાલભાઈને જોઈ ગયા એટલે દોડતા દોડતા આવ્યા, હે ગોપાલભાઈ. આજે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરીને જ્યારે સીએમઓ થી બહાર નીકળ્યા એટલે ગાડીનું વેઇટિંગ કરતા હતા, એટલે કાંતિભાઈ અમૃતિયા ગોપાલભાઈને જોઈ ગયા એટલે દોડતા દોડતા આવ્યા, હે ગોપાલભાઈ, એ ગોપાલભાઈ, એમ કરીને દોડતા દોડતા આવ્યા. એટલે આવીને હાય હેલ્લો કર્યો અને પછી તમે જે ફોટા જોયા છે એ ફોટા ઘણું બધું કહી જાય છે. કેટલો મતલબમાં ફની ટાઈમ હતો એ. મારો ફોટો પણ સાથે છે, હું પણ હસતો હતો અને સાથે જે પણ ફોટામાં છે બધા લોકો હસતા હતા. તો એવું તો કાંતિભાઈ એવી શું વાત કરી કે બધાને એટલું બધું હસવું આવી ગયું? એટલે કાંતિભાઈ એક સરસ મજાની વાત કરી, એ એને લાગુ પડે છે, એની પોતે ખુદે કરી છે. હું એક જવાબદારીપૂર્વક કહું છું કે એ એની પોતે વાત કરી છે. કાંતિભાઈ એવું કીધું કે અમારે મોરબીમાં અમારા પાંચસો ગાંડા કાર્યકર્તા છે અને એમાં પાંચસો ને એકમો હું, કે હું ગાંડો છું. આ કાંતિભાઈના શબ્દો હતા. અમારી વાતને કદાચ કાંતિભાઈ પાસે વિડીયો પહોંચે તો કાંતિભાઈ આ ખોટો નહીં કહી શકે, કારણ કે કાંતિભાઈ ખુદ ખુદ એવું બોલે છે. ત્યાં તો કેટલા બધા લોકો હતા, બધા હસતા હતા. ફોટા ફ્રેમમાં ચાર પાંચ જણા જ આવ્યા છે, પણ આગળ પાછળ કેટલા બધા બીજા લોકો હતા, એ બધાએ સાંભળ્યું કે હું તો ગાંડો છું. એટલે આ એટલી ફની મુમેન્ટ છે. હવે આવા બે જવાબદારી ભર્યા નિવેદનો જો એક ધારાસભ્ય આપતો હોય એ રીતે સીએમઓની બહાર નીકળતા, તો આપણે વિચારવાની જરૂર છે કે આપણે કેવા લોકોને મત આપીએ છીએ, એક ગાંડા વ્યક્તિને આપણે વોટ આપીએ છીએ. વિચારજો.